ઓફર, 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 બસ અહીંયા જ ઓફર છે, અહીંયા જ ચાલે છે ઓફરો, વ્યાજબી ભાવની ઓફરો, એમાં પણ હજ હરાજીના ભાવે ઓફરો છે. હરાજીના ભાવે વસ્તુ વેચી દેવાની છે, એટલે કે આપણે ગાડીઓ વેચવા કાઢી છે. સેકન્ડ હેન્ડ ગાડીઓ આવી છે મારી પાસે યુનિક યુનિક, અને તમારું સ્વાગત કરું છું આજના એક યુનિક વિડીયોમાં. આજના વિડીયોમાં તમારા માટે ઓફર ઓફરવાળી વસ્તુઓ લાવ્યો છું. જે ગાડીઓ છે ને એ સસ્તી, સારી, નવા જેવી અને મસ્ત મસ્ત ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું. અને કોઈ પણ ગુજરાતમાં કોઈ પણ ગાડીની તમને ડિટેલ લેવી હોય ને, આ જે જે ગાડીઓ બતાવવાનો છું એની કોઈ પણ ડિટેલ લેવી હોય ને તો કોન્ટેક્ટ કરજો મારા નંબર પર, એટલે લેવા માટે તમે કોન્ટેક્ટ થઈ જશે. આ કોઈ પણ ગાડી તમને મળી જવાની છે. જે જે ગાડીઓ બતાવવાનો છું ને એ બધી જીજેની હશે, એટલે કે ગુજરાતની હશે, અને મસ્ત મસ્ત ગાડીઓ છે, ઓફરવાળી બધી વસ્તુઓ છે. અને હવે તો મારે હરાજી જ કરવાની છે બધી ગાડીઓને. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મસ્ત મસ્ત ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું, પણ મારી પાસે આવી છે બધી જ આઈ ટેન, એટલે કે આઈ ટેન જ બતાવવાની છે. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં આ ગાડી ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયામાં. આ ગ્રેન્ડ આઈ ટેન જોઈ શકો છો, આઈ ટેન. હવે આ એમ ના વિચારતા જેટલી ગાડી છે ને એ બધું તમે એમ ના વિચારી લેતા કે ફિક્સ પ્રાઇઝમાં જ મળવાની છે. પ્રાઇઝ આમાં ઓછી કરી દેવામાં આવવાની છે, એટલે ફિક્સ પ્રાઇઝ તો રાખેલી નથી આપણે, પ્રાઇઝ ઓછી કરવામાં આવવાની છે. આનો ભાવ રાખેલો છે ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયા. બે હજાર ચૌદ મોડલ, વ્યાજબી ભાવમાં સારી વસ્તુ મળે છે. ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલ છે, કલર બ્લુ છે. અને હા, કોન્ટેક્ટ કરી દેજો તમે મને. ત્રણ લાખ સિત્તેર હજારમાં ઓફર સાથે તમને અમદાવાદમાં મળી રહેશે આ ગાડી. આ ગાડીની બોડી, કલર બધી રીતે તમે જોઈ શકો છો, કમ્પ્લીટ છે, કોન્ટેક્ટ કરજો. હવે બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને ડીઝલની બતાવવા જઈ રહ્યો છું આ ગાડી ત્રણ લાખ પંચાણું હજાર રૂપિયામાં. આ બે હજાર પંદર મોડલની, પંદર મોડલની Hyundai Accent diesel, first owner, good condition, auto fold, good condition, બોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી, એમાં પણ જીનિયસ કાર. જીનિયસ કાર એટલે કે સારી બોસ. તો મજાક મજાકમાં તમને સારી ગાડી મળી જાય છે તો ફાયદો જ છે ને, અને એમાં પણ ઓફર સાથે સસ્તી સસ્તી વસ્તુ. તો આવશો ને તમે તો ઓછા ભાવમાં કરી દેવામાં આવવાની છે. બીજી બતાવું છું આ આ ગાડી હુન્ડાઈ આઈ ટેન જ છે, બે લાખ સન્નું હજાર રૂપિયા, બે હજાર સોળ મોડલ. ગાડી જોવામાં બેસ્ટ છે, સીટના કવરે સારા છે, એન્જિને સારું છે, જીનિયસ છે, આ બધી મેગ્ના છે, મેન્યુઅલ છે. અને હા, પેટ્રોલ, પેટ્રોલવાળી વ્હાઇટ કલર છે, ફર્સ્ટ ઓનરની છે. ગાડી બેસ્ટ લાગે છે, આમાં કોઈ પ્રોબ્લેમ પણ નથી અને તમને ફાયદો થાય એવી વસ્તુ છે.
તમારે કમિશને કમિશનમાં મળવાનું છે. આમાં આમાં ઓફર ઓફર આપેલી છે અમે, એટલા માટે ઓફર આપીએ છીએ. એટલે હું આપણી રીતે બતાવું છું જે સારી હોય ને એવી ગાડીઓ, તો કોન્ટેક કરજો. અમદાવાદ સાઈડની જ છે બધી. હવે બીજી બતાવું છું. આ ચાર લાખ પંચોતેર હજાર આનો ભાવ રાખેલો છે. એકચ્યુઅલી ભાવ મેલેલો છે આમાં આમાં એક ફિક્સ ભાવ મેલેલો છે, એમ ફિક્સ ના સમજતા, ખાલી એક અંદાજિત ભાવ. બે હજાર અઢાર મોડલ, પેટ્રોલવાળી છે, ગુડ કન્ડિશન, ઓરિજિનલ કિલોમીટર ફરી ચૂકેલી છે, વેલ મેન્ટેનન્સ છે. કોઈ બોડી બોડી કોઈ વસ્તુ બદલાયેલું નથી આમાં, કોઈ વસ્તુ ચેન્જ પણ નથી કરેલું. આવીને ચેક કરતા આવડતી હોય તમને તો ચેક પણ થઈ શકે છે. હવે બીજી બતાવું છું. આ હુન્ડાઈ ગ્રેન્ડ આઈ ટેન, ચાર લાખ રૂપિયા આનો ભાવ, બે હજાર સોળ મોડલ, પેટ્રોલ, કલર છે વ્હાઇટ, ફર્સ્ટ ઓનર, અમદાવાદમાં છે. લેવી છે, સારી છે, પસંદ હોય. અને હા, આ જે જે ગાડી છે ને એ કોઈ એક બે ગાડી હોય, જેમ કે મારી છે, બીજી બે ત્રણ ગાડી હોય જે માલિક હોય એમની છે. એટલે કે આ હું જે કોન્ટેકવાળા હોય એવા સારા સારા વ્યક્તિ હોય અને જે ઓફિશિયલ નોકરી નોકરિયાત હોય, કોઈ બિઝનેસમેન હોય, કોન્ટેક કરજો. વિડીયો સારું લાગ્યું, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્રણ લાખ પંચ્યાસી હજારમાં આ છે એટલા કહું છું. બે હજાર અઢાર મોડલ છે, ઓફરવાળી મળવાની છે. અને હા, કે આ વિડીયો સારું લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા નવા વિડીયો આવે છે, આગળ આવતા રહે છે, તમને જોવા મળવાના છે. જોતા રહેજો, એન્જોય કરજો અને સાથે સાથે મજા કરતા રહેજો. અને હા, આવજો, બાય, ટાટા, ચાલો ચાલો.